વોર્ડ નંબર 2માં ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ નિમિત્તે મશાલ રેલી યોજવામાં આવી હતી. વર્ષ 1999માં થયેલ કારગિલ યુદ્ધની જીતને ચિહ્નિત કરવા દર વર્ષે 26મી જુલાઈએ કારગિલ વિજય દિવસ મનાવવામાં આવે છે. ત્યારે આજે 26મી જુલાઈએ કારગિલ વિજયની 25મી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની યાદમાં vadodara શહેર ભાજપના વોર્ડ નંબર 2 દ્વારા વોર્ડ વિસ્તારમાં મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી અભિલાષા ચાર રસ્તા પાસે આવેલ વોર્ડ નંબર 2ના ભાજપના કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના કાર્યાલયથી શરૂ થઈ આસપાસના વિસ્તારોમાં ફરી હતી અને કાર્યાલય ખાતે પરત આવી પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે વોર્ડ નંબર 2ના ભાજપના કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત, વોર્ડ નંબર 2ના યુવા મોરચાના પ્રમુખ રાજેન્દ્ર રાઉલજી, મહામંત્રી અંકિત ત્રિવેદી, વોર્ડ નંબર 2ના ભાજપના કાઉન્સિલરો તથા અન્ય કાર્યકર્તાઓ મશાલ રેલીમાં જોડાયા હતા.
આજ રોજ કારગિલ વિજય દિવસ, જેને 25 વર્ષ પૂર્ણ કર્યા છે. આપણા વીર સૈનિકોએ એ વખતે કારગિલ યુદ્ધની અંદર જે દેશની માટે પોતાની જાનનું બલિદાન આપ્યા, એવા સૌ વીર શહીદોને નમનની સાથે સાથે કારગિલ વિજય દિવસનો ઉત્સવ રીતે આપણે મનાવીએ છીએ. વીર શહીદોએ જે કંઈ આપણી માટે આહુતિ આપી એ સન્માનજનક છે. એના ભાગરૂપે આજ રોજ વોર્ડ 2 યુવા મોરચા દ્વારા અને અમારા સૌ સંગઠનો યુવા મોરચાને સાથે જોડાઈ વોર્ડ 2માં મશાલ રેલી સ્વરૂપે અમે રેલી કાઢી છે અને આ કારગિલ વિજય દિવસ નિમિત્તે સર્વ વડોદરાવાસીઓ અને ભારતવાસીઓને સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ. બિલકુલ એક સન્માનપૂર્વક આ દેશની માટે જાન ન્યોછાવર કરવી એ પણ એક નસીબની વાત હોય છે. શહીદ થવું એટલે ભારત માતાના જે આપણા ફ્લેગ છે, ઝંડાની અંદર એમને સન્માનજનક વિદાય આપવામાં આવે છે, એ બહુ એક મોટી સન્માન હોય છે. સાથે સાથે એમના લીધે જ આજે આપણે શાંતિથી દેશની અંદર જીવી શકીએ છીએ.
જ્યારે ભારતનો કારગિલ પ્રત્યે વિજય થયો હતો ત્યારે તે સમયના તાત્કાલિક વડાપ્રધાન આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજીએ કારગિલ વિજય દિવસ જાહેર કર્યો હતો. તે કારગિલ વિજય દિવસને આજે 25 વર્ષની વર્ષગાંઠ કહેવામાં આવે છે. તો આજ રોજ ભારતીય જનતા પાર્ટી ભાજપ પરિવાર અને વોર્ડ 2 યુવા મોરચા દ્વારા વોર્ડમાં આજે મશાલ રેલીનું ખૂબ મોટી સંખ્યામાં આયોજન કરવામાં આવ્યું છે શહીદોની યાદગીરીમાં. તો આપ જોઈ રહ્યા છો, તે અંતર્ગત વોર્ડના તમામ હોદ્દેદારો, વોર્ડના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, વોર્ડના કાઉન્સિલરશ્રીઓ, વોર્ડના શહેર હોદ્દેદારો અને વોર્ડના તમામ મોરચા પ્રમુખ મહામંત્રીશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં મશાલ રેલીમાં જોડાયા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.